નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. મહાશિવરાત્રિ પર્વની આપ સર્વેને હાર્દિક શુભેચ્છા, સાથે હર્ષ મહિલા દિવસની પણ સર્વે કાર્યકર અને તેડાગર બહેનોને શુભેચ્છાઓ. આજરોજ આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવી કે કેમ તે સંદર્ભે સમજીએ. આપણને મળવાપાત્ર થતી વર્ષની રજાઓમાં સાત રજાઓ છે એ નિશ્ચિત થયેલી છે, જેમાં આજ રોજ એટલે કે આઠ માર્ચ બે હજાર ચોવીસની રજા પણ છે. જે આંગણવાડી કેન્દ્ર ઉપર છે એ કાર્યકર અને તેડાગર બહેનો છે એને રજા મળવાપાત્ર છે. તો તે બહેનોએ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર એન્ટ્રી કરવી કે કેમ એ એક પ્રશ્ન છે. તો અહીંયા આપ સમજશો, રજા હોય છે તો આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ કરવાની હોતી નથી, કારણ કે ઓફિશિયલી આપણી પાસે એ રજા છે એ મળવા પાત્ર થયેલી છે. પરંતુ ઘણા વર્કર બહેનોએ છે એ આજરોજ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ પૂર્ણ કરેલી છે. અહીંયા પૂરી કરવાનો અર્થ એ સમજો છો કે તમે ચાલુ મહિનાની અંદર જો તમારા એકવીસ દિવસ પ્લસ છે એન્ટ્રી નથી થતી તો તમે આજના દિવસની એન્ટ્રી છે એ કરી શકો છો, જેના કારણે ક્યાંક તમે ભૂલ કરી હશે, એકવીસ દિવસ પ્લસ નહીં થતા હોય અને એ આજે કરો છો તો એકવીસ દિવસ પ્લસમાં એ આવતું હોય તો તમે એ એન્ટ્રી કરી શકો છો. અન્યથા આજ રોજ રજા હોય તો તમારે એન્ટ્રી કરવાની આવતી નથી. શક્ય છે ત્યાં સુધી નવ્વાણું ટકા આપ એન્ટ્રી ન કરો તો વધારે સારું, કારણ કારણ કે એ રજા આપણને મળવા પાત્ર થયેલી છે. તો ફરી મળીએ છે આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.